હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સરગવાની કઢી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 3 સરગવાની સિંગ લીધેલી હતી, તેને મેં મીઠું નાખી અને બાફી લીધી છે. આને 1 કપ ચણાનો લોટ, ખાટી છાશ, 2 મોરા મરચાં અને 2 તીખી મિરચી લીધેલી છે અને આદું, કોથમરી, 2 ચમચી ધાણા જીરું, 1 ગાંઠિયું લસણનું લીધેલું છે, હિંગ, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે રાઈ, જીરું અને લીમડો, તેનો આપણે વઘાર કરીશું. અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આદુ, મરચાં અને લસણને પીસી લેશું આપણે. તો સૌપ્રથમ આપણે મરચાં, આદુ અને લસણને પીસી લેશું. તો આ બધી વસ્તુને આપણે પીસી લઈએ. આમાં તમારે કોથમરી એડ કરવી હોય તો તમે કોથમરી એડ કરી શકો છો અને તીખાશ તમારા અનુસાર તમે કરી શકો છો. તો હવે આપણે આને પીસી લઈએ. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે છાશને ચણાના લોટમાં ડોઈ લઈશું આપણે. અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધેલો છે. તો આપણે એમાં છાશ એડ કરી અને આને મિક્સ કરી લેશું. તો આપણી છાશ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરી લેશું. તો સૌપ્રથમ રાઈ અને જીરું એડ કરીશું. ત્યારબાદ લીમડો એડ કરીશું. હિંગ એડ કરીશું. ત્યારબાદ પેસ્ટ એડ કરીશું બનાવેલી છે તે. ત્યારબાદ 1 ચમચી હળદર એડ કરીશું. ધાણા જીરું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ આ બાફેલો સરગવો અને એનું પાણી પણ આપણે આમાં જ નાખી દેવાનું છે, જેથી એનું ફ્લેવર આમાં આવી જાય કઢીમાં.
હવે આપણે આને પાકવા દેશું. આપણા મસાલા પાકી ગયા છે, તો હવે આપણે આ છાશ એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી. હવે આપણે આને એકદમ ઉકળવા દઈશું, ત્યારબાદ સર્વ કરીશું. તો તૈયાર છે આપણી સરગવાની કઢી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ.